ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
હળો, આજ તો શિવરાત્રી ખેતર આવ્યો હતો, પણ તાવ આવી ગયો, તબિયત થોડીક મોડી થઈ ગઈ છે અને આજ શિવરાત્રી છે. લાઈને જવા દે ને, આપણે ઓલે કૂવો, આપણે શિવ મહાદેવના મંદિર, આપણે ભાંગ ભાંગ પીવી તો થોડુંક શરીર મજબૂત થાય, મહાદેવની દયા થાય તો. ચાલી, આજ તો શિવરાત્રી હા, એટલે ભાંગ ભાંગ પીવી. જોઈ, ભાંગ તો ના પીવાય, પણ આ શું મહાદેવનો વાર હોય શિવરાત, એટલે પીવી. બાકી ભાંગ તો પીવાય જ નહીં. આપણે કેટલું આ કૂવામાં કૂવો ઘઉંમાં ઠેકાણા પડ્યા નહીં હજુ. બધાને તો વધારે થઈ ગયા, મારે તો જુઓ ઉગ્યા મોડા. જય
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
એ તો બરોબર હે ને. તપસ્યા ચાલુ હોય, ભાંગ તો ના પડાય, પણ આ શિવરાત્રી છે એટલે ભાંગ ભાંગ પીવી, એટલે ભંગ પાડવા દે. બાપુ બાપુ બાપુ,
અરે મૂર્ખ બાલક, તે મારી તપસ્યા ઉપર ભંગ પાડ્યો,
ના બાપુ, બાપુ એવું નહીં
તે મારા 12 મહિનાના તહેવાર ઉપર ભંગ પાડ્યો. હું તને શ્રાપ આપું, તું આજથી નંદી બની જઈશ.
બાપુ, બાપુ એવું નતું.
વાહ,
આ તો શિવરાત હતી ને, એટલે મને લાગ્યું કે લાવો ભાંગ ભાંગ પીવી બાપુ જોડે જઈને. તમે મને શ્રાપ આલ્યો, એવો તો મેં આવો મોટો ગુનો કરી નાખ્યો તમારો.
હા, એકદમ તને દવા દઉં. અહીં લાઈનમાં ઉભો રે, કોઈ પણ આવે ભાંગ પીવા તો એના લાઈનમાં ઉભો રાખજે. મારી તપસ્યા પૂરી થશે એટલે બધાના ભાંગ વેચવાની ઈચ્છા તમતાર.
બેવું
હા, અહીંયા બે જા મૂર્ખ બાલક, બાલક બાલક બેઠ જા.
તમે તારે તમારું ચાલુ રાખો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ
બીજી હજાર કરી આમ તો કઈ દેખાતું નહીં, આટલા આટલા થઈ છે. ખેતી કરતા આવડે ને ખેતી કરવા આવી ગયા આવા નવા ડોહા.
હવે શું કરવાનું? અમને કહેવાનું જ શું? ભાંગ પીવા લઈ જવી ને ભાંગ પીવરાઈને ફૂલ કરીને આમાં ગાયું છોડાઈ દેવી છે. ઓય મનુજી, આ બાજુ આવો, આ બાજુ શું કરો હો?
હા, આ શેડા બહુ હોય ગાયું થાય છે.
શેડા એવા હુકા બાવર હીન બુરાય.
આ મારે તો કબાવડે પૂરા.
એટલે ભળો એક તો હે ને, શું વગાડ્યું પગે?
આ કાંટો વાગ
કાંટો વાગે ધીમે ક્યાડું મળી જાય,
ઓવો ક્યાડો પાણી દે.
ક્યાડું ભાજી જી કે ડોશીએ માર્યા હતા?
ઓવો ક્યાડો બોલ દે.
ડોશી નહીં, આમ હરખું બોલો થોડુંક તાણે.
ડૂસી નહીં, ટપકી જઈ હતી 2026માં.
2026 એવું
ઓવો
કેટલી ઉંમર થઈ?
હા હા, મિનિમમ થયા છે 120 વર્ષ.
120માં એક તો હે ને ટરી જાય ઓહો ડોહો નરવું આવી રહ્યું શરીર પાહો કે 120 વર્ષ. ભાંગ પીવા નહીં આવું?
ઓલા કુએ પાણી પીવા જવું પડશે આપડા.
ઓ કુવે કુવે
કામ કરી કરીને થાચી ગયો શેડા બુરી બુરી, તે આપણે પાણી પીવા તો જવું પડશે.
તેલ લઉં
ના ના, એ તો હું યાદ લો ઓરે ઓરે
તો રે હું ખંભે બેસી જઉં.
ચાલુ પાણી ના થાય, ના થાય.
એટલે ક્યાડો હાજી થઈ જશે. આમ તો મારું શરીર એટલું બધું વજનમાં નહીં હશે, 20 કિલો જેવો.
હાલો કુએ આપણે પાણી પીવા ચાલો.
લે યાડો યાડો યાડો. થઈ થોડીક હાજી રે, હજુ એક બાર જવું
થઈ ગઈ, થઈ ગઈ હાજુ. લે ઓ હમું થઈ ગયું.
થયું. હજુ થોડીક વાંક આમ મળી લે ક્યાડ હે.
થઈ થઈ જઈ, થઈ જઈ સીધી.
થઈ જઈ થઈ જઈ થઈ જઈ.
લ્યો, ડોક્ટર છો તમે?
વધાણા હું પેલાના જમાનાનો ઓલો શું કહેવાય આડવેલ.
2026માં ડોક્ટર હતા તમે તો તાણ
એટલે સાહેબ નહીં, 2121, 2121.
સારું જો દે પણ ભાંગ પીવા જવું પડશે, વાગી જ નથી એટલે
આ બાજુ થોડીક ઓલી રહ્યા.
ઓય એવું લાગે. હા, થઈ થઈ ગઈ, થઈ ગઈ કમ્પ્લીટ.
હજુ લેવા હવે બીજે તે દુખાવો,
ના ના, મને
આ પગમાં દુખાવો હતો મટી ગયો ને હે સીટ.
એ મટી ગઈ. ઓ મટી આપણે.
એટલે આજે દુખાવો લાગે છે.
ના ના, નહીં, અમે તો મટી ગયો. એ તો કાંટો વાગ્યો તો એના હિસાબે કાં.
હું ક્યાં જમાનાનો હાર્ડવેર ખબર?
હા,
હાર્ડવેર હો. જો
આડવે.
જો સરખું થાય તો ઠીક, નકર આમ ભરે છે ઉપર.
હા લ્યો, આ તો તમે ખાતા વગર ના માણો હો.
ખાતા વગરનું આપણું સલ્ટી જેટલું મોંઘું ખબર આપણું અજબો રૂપિયાનું.
કેટલું એવું એમ ને?
ઓ
તો પૈસા તમારી જોડે પેલા થયા હશે ને તાર.
કશું નહીં ખીચા ખાલી પડે, ગાના દેવા ના જાય, મારે પૈસા જ આપવા પડે.
તો આપણા ઓલા બાપુ જોડે, આપણા બાપુ જોડે ભાંગ પીવા જાવ, અહીંયા પૈસા આલી દેજો તાર. મારી જોડે પડ્યા હતા 50,000 રૂપિયા જેવું, પણ જોયેલું તો
ખીચામાં 5 રૂપિયા નહીં હતા કે 50,000 રૂપિયા. વાત તો જો તમે કરો યાર.
પૈસા પડી ગયા 50,000 રૂપિયા.
ગોતો થઈ.
ના રોજો એ તો હું હમણાં ગોતલી મારો ખેતર એટલે કોઈ આવશે નહીં.
હા ભાવ તમે મનાજી વળો.
હા બોલો રવજી,
આ વાયર તો હરખો જોઈને ઠેકો.
એ તો પડી જાય હમણાં, તમે ના હોત તો પડી જાય.
હા આ તો મેં એક તો ક્યાડો હરખી કરી દીધી હે.
હા મારે એક તો ક્યાળું હરખી કરી
દહીંના મને પૈસા થોડાક પકતા કરજો ને. હા હો 50,000 રૂપિયા.
પૈસા એટલા બધા લ્યો.
હો તાણી યાર ક્યાડો હરખી કરી યાર. તમે દવાખાને જાઓ તો કેટલા થાય?
આપણો જો નાનાજી બસ બોલો રવજીજી.
અને કોણ ક્યાડો હમી કરે? તમને એવું લાગતું નહીં કે નાના છોકરાને ભાગો ના પીવરાવે ઓલે આપણા ઓલે મોટા ઓલે બનાવે એની?
પણ આપણા નાના છોકરાને કહેવા જોઈએ બરાબર, તો છોકરા આપણા છોકરાને એવું કહેવાય છે કે તમારા નાના છોકરાને ભાંગ ના પીવાય.
હા એ હા
આમાં આપણે તો સમજ્યા, કારણ કે આપણા તો 120 વર્ષ તો થયા આપણા, બરાબર.
હા
આમાં આપણા તો બહુ જાજુ જીવન નહીં, પણ આ તો આપણા મોટા કહેવાય એમ, નાના છોકરા કહેવાય એમ.
પણ તો આપણે મોટા કહેવાય અને ઓલા નાના છોકરાને ચડી જાય ને તો કઈ ખબર ના પડે.
હા ખબર ના પડે અને પડી જાય પડી જાય.
એમના માટે ભાંગ બનાવવાની ચેવી ઓલી વરિયારે એનું પાણી આવે ને.
હા હા એવી બનાવાય છોકરા હાથે.
હા બાપુને જઈને વાત કરવી પડશે.
બાપુ જઈને વાત કરવી પડશે, નકર બાપુ છોકરા ઓછા કરશે ગામમાં.
ના બાપુ એમ તો પાછો હોશિયાર એવું બાપુ રેડી છે એવું કરે એવા નાના છોકરા ઓલે તો બનાવી દેશે અલગ, મને એવું લાગે.
બાપુ રેડી છે તો હું આ ઓલી આવતી શિવરાત્રી આવી હતી ને, તાણ હું ભાંગ પીવા ગયો તો અહીંયા, તે હારી બનાવી હતી.
હા હા હા
અને એક તો હું તો નાના છોકરા લઈને ગયો, તેને એક કોટો મારે તે સડી જાય ભાંગ તો.
હા તે
તે પછી મારે તેડી લઈ જવો પડ્યો ખરે છોકરા.
હા તમે ભાનમાં હતા ને પા?
બહુ વચ્ચે છે ભાંગ ચડી ગઈ.
ઓ હા ભાંગમાં જ હતા એમ?
હું પાનમાં જતો, પણ આ વાળ છે ને, વાળ ખરી ગયા માથે માથે પાનમાં હતો તો.
હા હા એ તો ઓલા છોકરા આમ કરી આમ ખેંચ્યા છે તો
ના પણ છોકરાને તો બાઇકમાં બેહારે લઈ ગયો તો હું, તો મતે મતે વાળ ખરી ગયા તમે.
એવું. હા
તે આવતી શિવરાત્રી ના ઉગા હજુ ઉગ્યા નહીં.
હા એવું હોય એવું.
હવે અને આદાન ભાંગ પીસ બરાબર, તો આદાન વાળ તો નહીં જતા રહે ને.
અરે ના જાય.
હવે
હર હર ભોળે કરવાનું ભાઈ આપણે.
એવું કેવું,
હર હર ભોળે
પણ મને નહીં આવડતું એવું. તમે
મને લાગી તારી ધૂન ભોલેનાથ રે ઓ શંકર નાથ રે.
હા એવું કઈક ગાવું તો પડશે.
અલે હારું ગીત મને ભૂલી ગયો, યાદ કરવા દે.
યાદ કરી લો તમે. બાપુ ભાંગ તો હાલ છે ને, હું ધોતી ને એવું પહેરીને આવે એટલે નકર બહુ મારા વરા નહીં ત્યાં છે, મિનિમમ 120-30 વરા કેવા
એટલે આપત યાર બાપુ. હા એટલે તો તમે હાલશે તો ખરા.
હાલ છે ને. બસ
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર બોલે નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર બોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
મને લાગી તારી ધૂન ભોળેનાથ રે, મને લાગી કે મને લાગી તારી ધૂન ભોળેનાથજી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ગીત હારું ભૂલી જવાય.
થાચી ગયો એટલે ડિસ્કો કરી કરી
ઓમ નમઃ
થાકી ગયો, પહોંચી ગયા આપડા કુવે.
થાચી ગયો. હું એ પોકી ગયા.
શિવાય,
સીતારામ બાપુ જય ભોલેનાથ.
ઓમ નમઃ શિવાય. અરે મૂર્ખ બાલક, તે મારી પ્રાર્થના બગાડી નાખી.
અરે શું થયું? પ્રાર્થના ઓ અલે બગાડે નહીં.
શું કહેવાય ને? શું કહેવાય?
સમજાજો બાલક, ઇસકો સમજા.
એટલે આકાજી રામ રામ રામ. ભાંગ પી ગયા શું બેઠા બેઠા? અરે અરે બાપુ, અમને ભાંગ પીવડાવી દીધી શું તમે અમને?
અરે મૂર્ખ બાલક, તે મારી પ્રાર્થના બગાડી. તને નહીં ખબર, મારા 12 વર્ષે આવો આર્યો તહેવાર મહાશિવરાત્રી, અને ત્યાં આર્યો જ મારી પ્રાર્થના બગાડી નાખી.
હા હા,
હું તને શ્રાપ આલી.
અરે આમ, અરે એવું ના કરતા, એવું ના કરતા.
ના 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 ના, મને તો શરાબ આલ્યો, એમને શરાબ આલશો, આખા ગામમાં શરાબ આલશો તમે.
તો લાઈનમાં ઉભા રાખો, ભાંગ પીવી હોય તો.
લાઈનમાં ભરી જાઓ,
ડાબલી મોટું તો
તો તમે આમને કહેવાય તો ખરો ને કે લાઈનમાં ઉભા રહેજો.
ડાબલી મોટું તો કે
મેં કીધું પણ તમે ના સમજ્યા.
હું હુઈ ગયો.
અરે બાપુ, હું તમને એક વાત કહું?
નથી કાઢતી.
હા હા, ને પડો.
તું બોલ.
હા, તપસ્યા તમારી પૂરી થઈ ગઈ ને?
ના,
તો છેલ્લે ભાઈ
હજુ બાકી છે થોડી.
કરી નાખો તપસ્યા કરી નાખો.
લાઈનમાં ભરો, લો લાઈનમાં ભરો.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ
અલ્યા એમ ના કરશો. અલ્યા હરખાવ
મસાર ઉડાડું હલ્યા, મસાર
નમઃ શિવાય, ઓમ નમઃ
લ્યા, એમ ના કરે.
બારમાં ઉડાડો. હા, તમારે ના ઉડાડો તો
શિવાય. ઓમ શાંતિ શાંતિ શાંતિ
બસ બાપુ સટક.
અરે મસાર બેઠો તો
શાંતિ શાંતિ. મસર
ઓ બાપુ મસાર હતા બહુ ઉડા આદમી.
મને સેવામાં રાખો,
શેમ રાખો અમને.
સેવામાં
કરી નાખીશ તમારું સેવા,
સેવા કરશો?
હા બાપુનો બૂચ બૂચ મારવાની વાત કરો
તમારું કરી નાખીશ
બૂચ મારવાની
બાપુ.
સેવા હો
વાત કરાવો.
હા, સેવા કરીશ.
બાપુ.
તમને કહું હું, તમારે મારી સેવા કરવાની.
હા
પગાર પગાર પગાર,
તમા બેન
સેવા કરવાની આવી ગયો
શું પગાર?
મારો પગાર
સેવા કરવાનો ક્યારે પગાર હોય?
તમે કરી લ્યો
બાપુ.
ના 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 ના, દઈશ
બાપુ હું મફતમાં સેવા કરી.
ના તો રહી જગત મફતમાં.
બાપુ મન રાખો,
ઓ
બાપુ મન સેવા કરવા રાખો.
બાપુ. ભાંગ ભાંગ નું પાવનો થોડીક ભાંગ પીવા તો માણસ કલાકથી બે રાખ્યો.
હા, ભાંગ આલુ. આ છોકરા માટે લીલા દળ.
મેલ દો મેલ દો મેલ દો રજીજી મેલ દો.
આ ઓલું શું કહેવાય, લીલા દળ. હા, છોકરામાં.
વાર યાર એનું પાણી કયો નહીં.
હા, વરિયાળીનું પાણી લ.
આપણે આ પાવો, આ પાવો.
અને આપણે મોટા માટે
આપો મોટા માટે આપણે
લાવો લાવો.
ભાંગ.
મારે ચાલે ને 120 વર્ષ થયા, બહુ નહીં થયા.
હા ખોલો ને,
ના ના ના, હું ખોલું.
એ બાપુ બે પાલા હે, બે પાલા હે.
બે પાલા, એક આ
ઓ અકાજી બે પાલા હે તમારા જોડે.
આ એક પાલા હું પીશ.
અરે બાપુ નહીં,
છોકરાને પાવ નહીં પાતા રી
આ છોકરા ના પવાય.
છોકરાને પાવો. ચાલ શું થાય?
ના ઉભા રહો, આમાં પેલા હું પેલા આમાં નાખ દઉં. ભગવાન ના પીવરાઈ દઉં, ભગવાન ના પીવરાઈ દઉં.
નાખી દઉં નહીં,
બસ એમ કહો ને.
હું ભગવાન જ માણસ છું
હું એ ભગવાન ના નહીં. અરે બાપુ થોડુંક આમ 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 હલાવો
લ્યો લાવો,
હલાઈ દો બાપુ, થોડી હલાઈ દો.
અરે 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 બાપુ રે,
બાપુ.
ઢાંકણું વાગીને હલાઈ દો.
આ પકડો.
હું આમાં બધા નાખતા
કેટલા લીટર બનાવી પાણી? પાણી કેટલા લીટર બનાવી?
મને નહીં ખબર.
50 લીટર જેવી છે.
આટલો બાટલો બનાવી, બીજી બનાવી હેલ ઘરે.
ના વેચી ના, આટલી જ છે, બીજી ઘરે પડી છે.
આટલી જ થાય.
તો બાપુ આટલી તો મારે એક જ થશે.
બાપુ થોડું હવે લાવવું પડશે બીજું બોલો.
હા, વેતના ઓમ શું બોલી એ યાર તમે યાર.
ઈયર એર એવરીવેર. હા, મારી
એટલે આ ડોહો હમણાં એને નરો સોશિયલ મીડિયામાં નરો.
લ્યો, આમાં થોડુંક નાખો લે. તું બાલક,
સોશિયલ મીડિયામાં આપણે સમાઈ ગયા, સમાઈ ગયા.
એ બાપુ મને સર આપ પાછો લઈ લે.
બસ બસ.
અરે ભોલેનાથ નો ફળો. એ ચપ્પલ પહેરી ના બેહાય.
પ્રસાદ
એટલે બુટ કાઢો.
બૂટના કઢાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમો શિવાય. લો સૌથી પહેલા આવે પેલા
ભગવાનને તો પીવરાઈ દીધી. હા,
લો.
ના તેણે ના રે, હા રે બધાય ના રે.
ના પેલા પેલા મને
ચાલો મારે ક્યાં નહીં હારી મને હાલ
લો આ લો આ લો.
અલે કેડ મેં તમને હમીદ કરી આલી, પાછી બગડી જઈ લે તો.
પાછી ભાગી જઈ મારી.
એટલે વધારે નામ નહીં આ તો થોડી.
આટલી ભાંગ બાપુ,
આ તો હમણાં પાણી પીવો એટલે કમ્પ્લીટ થઈ જશે.
આટલી ભાંગ બાપુ, આટલે તો મારે નહીં થાય બાપુ.
બાપુ ફૂલ ભર દો બાપુ ફૂલ. એટલે આટલી ના થાય, થોડીક થોડીક થોડીક
બાપુ થોડીક નાખો ને, ખાલી થોડીક નાખો બાપુ,
ના
એ એટલી ના થાય.
ખેતર કામ કરવાનું બાપુ મારે.
આમને વધારે આલી છે. આ મને નાખો યાર, સૌથી ઓછી આલી મને.
ધોરણી ભાંગ
એટલે નાખો હજુ, આ તો મને સૌથી બધા કરતા ઓછી આલી તમે. નાખો હજુ બધા કરતા ઓછી છે
બધા કરતા ઓછી નથી.
તો હું આમે લઈ લઈશ. નાખો ને થોડીક બાપુ, ના થોડી
રા બાપુ, આ મારા
જો
લે બાપુ તમારો પાલો.
એ
બાપુ લે તમારો પાલો.
સ્ટ્રોંગ હે નહીં, સ્ટ્રોંગ હે.
હા મેલું બાપુ.
આઈડિયા આલુ લે, આઈડિયા આલુ.
શું? હમ
શરબત મતલબ ભાંગ જોઈ છે.
હમ
આઈડિયા આલુ શરબત અને ભાંગ કાઢી પીએ તો બાપુના એક કામ કરો.
શું ફૂલ કે દે.
અલ્યા ફોન નહીં કરવાના. પેલા તમે બાપુને હે ને વાતુમાં રાખો અને એક ગ્લાસ હું પી જાઉં.
હા હા
પછી તમારો વારો ના હોય એટલે હું વાતોમાં રાખીશ.
સારું. મઠાજીને કહું?
શું કરો
મઠાજી
આપણે બે જ પ્લાનમાં હોય.
હા.
શું કરો?
અલે બાપુ,
હા બોલો.
બાપુ આમને શું બેસી વચ્ચે ક્યાં છે ધ્યાનમાં?
હા હા, એ તો હું કહીશ.
હા, અને ફેરા ફેરા તમારે આવવાનું. અને આટલે વિધિમાં ચડી ગયા.
હા, એ તો હું આવી જઈશ. હોવે.
એ બાપુ.
અરે બાપુ, મને માંગાપો માંગાપો મારે બી આઈ આ પીવાની આ ઓલી ઓય સા બાપુ.
અરે અલ્યા છોકરો લે.
અલ્યા આ છોકરો હેડવી તો લાગે, મને દાંત આવે.
લે
બાપુ, આ ભાંગ ખાચવી લેજો ને, કઈ સોર બહુ.
લે આપણે ના, તારી માટે આ ગંગા
એ બાપુ.
મારા વરે કેટલા છે ખબર હે?
કેટલા?
તમારા કરતા વધારે વરા મારા.
કેટલા?
કેટલા?
એ તો હું વધ્યો તો એટલે હું આવા લુગડા પહેરું.
એવું હે?
બાપુ, બાપુ,
180 વરા મારા.
અલ્યા બહુ વધી ગયા દુઃખ.
ના બસ.
એ તમારા કરતા વધારે મને આપો.
બાપુ આવજો.
હાલો
હવે મારે થોડીક દવા લેવી હોય તો હું જાઉં.
આપો આપો.
ક્યાં જવું હે?
લે, આ છોકરા જીદ
આ મારે દવા લેવી છે.
હા,
થોડો આ બીમાર હું, તાવ આવી
કરે, આપી પડશે.
અલ્યા એ ના લાય અમને લો.
ગયો.
હાવ હાવ આવી ગદ્દારી ના કરાય હો.
જાઓ, મારે દવા લેવી છે.
જોઈ લીધા તમને.
ગદ્દારી હમ હે ગદ્દાર ગદ્દાર.
બાપુ.
એ બાબુ ને પૂછાય મને કેવું.
હા, હાલો ને છોકરા. અલે આકાજી જોજો હો, હું ઊભો નહીં કરવા.
સો પડી ગયા, સો પડી ગયા. તમે ઉભા કરવા ના આવતા તો હું મતે ઉભો થઈ ગઈશ.
એટલે બાપુ આપજો તે લેવા મને પેલા દેવા દો ને.
અલે અરે આ તો
હા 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 હા.
ચડી ગયો. એ બાપ.
હવે ભાંગાય ટોંગ ભાંગ
આ સ્પેશિયલ ટોંગ હે.
આ જાણે કેવી લાગે.
જા.
બાપુ, મને આલો થોડી.
તારે બી ભાંગ આલો.
મને થોડી આપજો,
મને થોડી આપજે. ઉતાર. હવે ત્યાં પી લઉં.
બાબુ, હું જઉં.
અલે આને તો થોડીક પીવરેન ચડી જઈ. હા,
હાજી હા તા.
એ એ એ એ અરે મારો ભાઈબંધ પડ્યો. અરે ઉભો થા મારા ભાઈબંધ. એ મારો ભાઈબંધ નહીં, ઉભો થા, ક્યાળું હમી થઈ જઈ. અલ્યા અલ્યા. ઉભા.